તો સોના ચાંદીના ભાવમાં ફરી એક વખત વધારો જોવા મળ્યો. Indian Bullion and Jewellers Association અનુસાર ઓગણત્રીસ ઓક્ટોબરે દસ ગ્રામ સોનાનો ભાવ એક હજાર ત્રણસો નવ રૂપિયાથી વધી એક લાખ ઓગણીસ હજાર ત્રણસો બાવન થયો. આ અગાઉ ભાવ એક લાખ અઢાર હજાર તેતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો. તો ચાંદીનો ભાવ ત્રણ હજાર આઠસો બત્રીસથી વધી એક લાખ પિસ્તાલીસ હજાર સાતસો અઠ્યાવીસ પ્રતિ કિલોગ્રામ થયો. ગઈકાલે ચાંદીનો ભાવ એક લાખ એકતાલીસ હજાર આઠસો છન્નું પ્રતિ કિલો હતો, જે હવે દિવાળી બાદ સોના ચાંદીના ભાવમાં ઘટાડો જે થઈ રહ્યો હતો તે ઘટાડા પર બ્રેક લાગી છે અને ફરી એક વખત સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો. એક હજાર ત્રણસો નવ રૂપિયાથી વધી એક લાખ ઓગણીસ હજાર ત્રણસો બાવન થયો. આ અગાઉ ભાવ એક લાખ અઢાર હજાર તેતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો. તો ચાંદીનો ભાવ ત્રણ હજાર આઠસો બત્રીસથી વધી એક લાખ પિસ્તાલીસ હજાર સાતસો અઠ્યાવીસ પ્રતિ કિલોગ્રામ થયો. ગઈકાલે ચાંદીનો ભાવ એક લાખ એકતાલીસ હજાર આઠસો છન્નું પ્રતિ કિલો હતો, જે હવે દિવાળી બાદ સોના ચાંદીના ભાવમાં ઘટાડો જે થઈ રહ્યો હતો તે ઘટાડા પર બ્રેક લાગી છે અને ફરી એક વખત સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો.